દાવડ ગામમાં પશુપાલકોએ દૂધના ભાવમાં વધારા સહિત નિર્દોષ પશુપાલકોને જેલ મુક્ત કરવા બાબતને લઈને ગામના પશુપાલકોએ સાબર ડેરીના ચેરમેનની નનામી કાઢી મળસ્યા ગાયને કરવામાં આવ્યો હતો વિરોધ. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે જીવાદોરી સમાન ગણાતી એવી સાબર ડેરી દ્વારા વર્ષ 2024 અને 2025ના વર્ષના ભાવ વધારાને પશુપાલકો દ્વારા ગત તારીખ 14 જુલાઈને સોમવારે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાય પશુપાલકો ઘાયલ થયા હતા, સાથે પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા હતા. અને આ બનાવને લઈને 74 જેટલા પશુપાલકોના વિરુદ્ધ જિલ્લાની હિંમતનગર એ ડિવિઝનલ પોલીસ મથકે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી અને તમામ ગામડાઓની દૂધ મંડળીમાં પશુપાલકોએ દૂધ ન ભરાવી વિરોધ કરતા આખરે સાબર ડેરીને પશુપાલકોની આગળ નમવું પડ્યું અને સામાન્ય સભા બોલાવી આ પ્રશ્નનો હલ લાવવા માટે જિલ્લા સાંસદ શોભનાબેન બારિયા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, ઈડરના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી રમણલાલ વોરાની અધ્યક્ષતામાં નિવારણ લાવી દૂધનો ભાવ વધારો 990ને બદલે 5 રૂપિયા વધારે આપવાનું નક્કી કરેલ, કુલ 995 રૂપિયા ભાવ વધારે ચૂકતે કરવામાં આવશે એવું સાબર ડેરીના ચેરમેન સામળભાઈ પટેલે આ સાંસદ ધારાસભ્યની હાજરીમાં નક્કી કરવામાં આવ્યું હતું. અને સાથે જે પશુપાલકોના વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરવામાં આવેલ છે એ કેસ પાછા ખેંચીને જેલ મુક્ત કરવામાં આવે. આ તમામ બાબતને સાબર ડેરીના ચેરમેને કબૂલ કર્યું હતું, જે અંગેના સમાચાર તમામ ખાનગી ન્યૂઝપેપર સહિત ન્યૂઝ ચેનલમાં પ્રકાશિત કરવામાં આવ્યા હતા. પણ આ સાબર ડેરીએ દૂધ ભાવ વધારો સાથે નિર્દોષ પશુપાલકોને જેલમાંથી મુક્ત કરવામાં ન આવતા ગામડાઓના પશુપાલકોમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ આવો ઉગ્ર વિરોધ સાબરકાંઠા જિલ્લા ઈડર તાલુકાના દાવડ ગામમાં પશુપાલકોએ દૂધના ભાવમાં વધારો સહિત આ પશુપાલકોને જેલ મુક્ત કરવા બાબતને લઈને સાબર ડેરીના ચેરમેનની નનામી કાઢી એને બાળીને ગામની પશુપાલક મહિલાઓ દ્વારા ચેરમેનના નામના મળસ્યા ગાવામાં આવ્યા હતા અને આ પશુપાલક દ્વારા આ બાબતને લઈને જલ્દી નિકાલ લાવવામાં આવે એવું પણ જણાવવામાં આવ્યું હતું.